લોકસભાના શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી એવા સંજયભાઈ પૂર્વ પ્રમુખ એવા તારાબેન તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી શ્રી તમામ શાખા શ્રીઓ તલાટીશ્રીઓ શ્રીઓ ગ્રામ પંચાયતના શ્રીઓ અને તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ આજના આ કાર્યક્રમમાં ગઈકાલે મને એક પત્ર મળ્યો અને સવારે ડીઆરડી ના કર્મચારી સાથે પણ ચર્ચા થઈ અને પીડીઓ દિવેશભાઈ સાથે પણ વાત થઈ તો મને એવું હતું જે રીતના ડીડીઓ શ્રી એ કીધું કે આખી કાયા પલટ થઈ જવાની છે આ રિક્ષાઓ લઈ જવાથી ડેડિયાપાડાની આખી કાયા પલટ થઈ જવાની છે ગંદકી દૂર થઈ જવાની છે તો મને હતું કે ઈ રિક્ષા એટલે કોઈ મોટું એવું કોઈ સાધન હશે કે જે સાધનના વિતરણમાં અમને ધારાસભ્યને ભી બોલાવ્યા છે અને સાંસદ સાહેબને ભી બોલાવ્યા છે હવે અહીંયા આવીને જોયું તો નાની છકડી છે હવે છકડીને સરપંચ લઈ તો જશે ચાલો અમારું માન સન્માન તમારા બધાનો આગ્રહ છે એ છકડીને લઈ તો જશે પણ એ છકડીને લઈને ફરશે કોણ બરાબર છે બજેટ કેટલું છે ભાઈ કોણ છે ના નિયામકમાંથી કોણ આવ્યા છે ડીઆરડી નિયામકના કોઈ છે મને જણાવશે આનું બજેટ કેટલું છે કોણે આ પૂરું પડી છે ભાઈ એજન્સી કોણ છે આ તમારા મર્યાદામાં નથી હું તમને જવાબદાર નથી માનતો ટીડીઓ શ્રીને પણ નથી માનતો તમારા સ્ટાફને પણ નથી માનતો પણ જેણે પણ આ કર્યું છે ખૂબ ગંભીર બાબત છે આખા ટ્રાઇબલ વિસ્તારમાં આ છગડીઓ આપીને જે કરોડોનું કોભાણ કર્યું છે ને એ અમે ચલાવવાના નથી ભાઈ એ તમે તમારા પર હું દોષનો ટોપરો નથી ઠેરવતો પણ આટલી બધી સરકાર શ્રી આપણા વિકાસ માટે ગ્રાન્ટ ફાળવતી હોય ગુજરાત સરકાર કેન્દ્ર સરકાર આદિવાસી વિસ્તારોમાં સ્વચ્છતા જળવાય એના માટે આટલું બધું બજેટ ફાળવેલું છે અને તમે આટલી આમથી છકડી અમને આપવા માટે બોલાવો છો કોણ છે જવાબદાર ભાઈ કેટલું એસ્ટીમેટ છે જણાવો મને ડીઆરડી વાળા નિયામકમાંથી કોઈ આવ્યું છે આ છકડીને કોણ ચલાવવાનું સરપંચ ચલાવવાના સરપંચના માથે શું કામ પાડો છો ભાઈ સરપંચ કચરો લેવા ઘરે ઘરે જવાના છે કોઈ ડ્રાઈવર છે ને પગાર કોણ આપશે કચરો કોણ ઠાલવા જવાનો છે ને આ છગડી લઈને કોણ ફરવાનો છે બતાવો મને આખા ટ્રાઇબલ વિસ્તારમાં આ કરોડોનું કોભાણ કર્યું છે જેણે પણ કહ્યું હોય ગુજરાત સરકારના સેક્રેટરી એ કહ્યું હોય કે નર્મદાના નિયમો કે કહ્યું હોય કે ડીડી એ કહ્યું હોય છોડવામાં નહી આવશે હું તમને તમારા પર તમે નાના માણસો ટીડીઓ ની હાથની વાત બી નથી તમારા હાથની વાત બી નથી બતાવો મને કોણે એસ્ટીમેટ બનાવ્યું ને આ કોણે સજેસ્ટ કર્યું આ છકડી લઈ આ છકડીને અમારે લઈ ફરવા આધુનિક યુગમાં ડિજિટલ યુગમાં તમે આ છક્રીઓ આપીને અમને બાપુ બનાવવા આવ્યા છો વર્ષો પહેલા રણજીત સિંહ ડીડીઓ હતા એમણે ભારત સરકારને ખોટો રિપોર્ટ કર્યો કે નર્મદા જિલ્લો સોત મુક્ત જિલ્લો થઈ ગયો સો ટકા શૌચાલયો બની ગયા જાહેર શૌચાલયો બની ગયા અને એવોર્ડ લઈને આવ્યા દિલ્હી જઈને આવી રીતના બાપુ હવે બનવાના નથી અમે સાંસદ સાહેબ અહીંયા બેઠા છે હું બેઠો છું કાલે ઉઠીને અમે વિતરણ કરીને અહીંયા ફોટા પડાવવા જઈએ અને છકડીતા પડી રહે એટલે અમારા પર થવા આવવાના છે લોકો અમને પૂછે અમારે જવાબ આપવાના છે કેટલું એસ્ટીમેટ હતું ભાઈ બતાવો તો ખરા અમને તો બોલાવી લીધા છે કોઈ મીડિયાવાળા અમને પૂછે તો અમારે શું જવાબ આપવાના ભાઈ ડીઆરડી વાળા ભાઈ ટીજી શ્રી કેટલું એસ્ટીમેટ હતું આ છગડી નું બતાવો હે હું કહું 3 લાખ 10 હજાર માં ચકડી કેટલામાં આવે બતાવો લઈ આપો અહીંયા બાજુમાં શોરૂમ છે એનો લઈ આપો આ ચકડી વાળી

સૌરિક્ષાના 300 કરોડ થી વધારે તમે ખર્ચ કર્યા તા છકડી અમારે લઈ જને શોભાના ગાઠિયા મૂકવાની છે ભાઈ આ છકડીઓ લઈને જવાના છે એટલે આ બિલકુલ ચાલે જે બી એજન્સી હોય ગમે એવો થી હોય બોલાવો હું તો આ વિતરણ નથી કરવાનો ભાઈ હું જામ છું હું વિરોધ કરું છું આ છકડીને કોણ લઈ જવાનું અમારો સરપંચ આવ્યો એને બી કેમ ભાઈ લઈ નહી આવતો એટલે લઈ આવે તો તારા ઘરે જ તમારા ઘરે મૂકો આને ગામમાં કોણ ફેરવશે તો પછી યાર આવી મજા કરવાની છોટા 3 લાખ માં તો છોટા આપી આવે છે આ ડોળ બે તે ડોળ ડોળ લાખ ની તે છકડી અમને આપી દેવાના તમે એટલે હું આ કાર્યક્રમ આવું ન ચાલે આ તો સાંસદ સાહેબ પોતે આવવાના હતા બધાએ આગ્રહ કર્યો એટલે હું આવ્યો છું મારો આ આ રિક્ષાનો મારો વિરોધ છે ભાઈ ડીઆરટી વાળા આવી છકડીઓ આપીને કાલે ઉઠીને સરપંચ પર માથલા દોવાવાના એને મેન્ટેનન્સ કાતી કરાવવા તમે કંટ્રોલ તો પાસ નથી કરતા નલ સે જલ ઉભો છે એજન્સીઓને બધાને કામો આપી દીધા ને હવે સરપંચના માથે પાડો કે સરપંચ મેન્ટેનન્સ કરશે એ બિચારો કાથી કરવાનો છે એટલે હું વધારે નથી કેતો ગુજરાત સરકાર ભારત સરકાર ખૂબ જ ગંભીર છે લોકોનું ઉત્થાન થાય વિકાસ થાય અમે ગૃહમાં બેસીએ છીએ અમને ખબર છે સરકાર ખૂબ સારા પ્રયાસો કરે છે આટલું મોટું બજેટ આવે છે પણ આદિવાસી વિસ્તારમાં જાણે કોઈ ધ્યાન જ નહી આપતું હોય ગમે તે ગમે તે બિનજરૂરી યોજનાઓ તમે એ લાવીને મૂકી દેવ અમને બોલાવીને વિતરણ કરાવી દેવ ગામમાં જે પડી રહી છે આગળ ટ્રેક્ટરો આપ્યા હતા તો એમ જ પડી રહેલા છે કોઈ મેન્ટેનન્સ કરવાનો ડ્રાઈવર હોય તો કોઈ ચલાવવાનું ને એ ટ્રેક્ટરો સરપંચ થોડો ગામમાં આખે ગામમાં લઈને ફરવાનો એટલે એની નિભાવણી કોણ કરશે એનું સમારકામ કોણ કરશે એની બી વાત કરો એનું ડીઝલ કોણ ભરશે એની બી વાત કરો ને આ છબડી તો 1.5 લાખમાં મળે છે ભાઈ બધી બધી 1 લાખ ની 70000 હશે 3 લાખમાં તો છોટા હાથી મળે છે તમે છોટા હાથી આપો